યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના 41મા શ્લોકનું વિસ્તારથી વર્ણન. હરિ ઓમ. 41મા શ્લોકનો અનુવાદ છે, એટલા માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, તું સૌથી પહેલા ઇન્દ્રિયોને વશમાં કરીને આ જ્ઞાન અને વિજ્ઞાનનો નાશ કરવાવાળા મહાન પાપી કામને અવશ્ય જ બળપૂર્વક મારી નાખ. તો આ હતો 41મા શ્લોકનો અનુવાદ. હવે આપણે તેમનું વિસ્તારથી વર્ણન સાંભળીશું. ઇન્દ્રિયોને વિષયોમાં ભોગ બુદ્ધિથી પ્રવૃત્ત ન થવા દેવી, પરંતુ કેવળ નિર્વાહ બુદ્ધિથી અથવા સાધન બુદ્ધિથી પ્રવૃત્ત થવા દેવી એ જ તેમને વશમાં કરવી કહેવાય. તાત્પર્ય એ છે કે ઇન્દ્રિયોની વિષયોમાં રાગપૂર્વક પ્રવૃત્તિ ન થાય અને દ્વેષપૂર્વક નિવૃત્તિ ન થાય. રાગપૂર્વક પ્રવૃત્તિ અને દ્વેષપૂર્વક નિવૃત્તિ થવાથી રાગ દ્વેષ પુષ્ટ બની જાય છે અને ન ઈચ્છતો હોવા છતાં પણ મનુષ્યને પતનની તરફ લઈ જાય છે. એટલા માટે પ્રવૃત્તિ અને નિવૃત્તિ અથવા કર્તવ્ય અને અકર્તવ્યના જાણવાના માટે શાસ્ત્ર જ પ્રમાણ છે. શાસ્ત્રના અનુસાર કર્તવ્યનું પાલન અને અકર્તવ્યનો ત્યાગ કરવાથી ઇન્દ્રિયો વશમાં થઈ જાય છે. કામને મારવાને સૌથી પહેલા ઇન્દ્રિયોનું નિયમન કરવાના માટે કહેવાનું કારણ એ છે કે જ્યાં સુધી મનુષ્ય ઇન્દ્રિયોને વશ રહે છે ત્યાં સુધી તેની દ્રષ્ટિ તત્વની બાજુ નથી જતી, ને તત્વની બાજુ દ્રષ્ટિ ગયા વિના અર્થાત તત્વનો અનુભવ થયા વિના કામનો સર્વથા નાશ નથી થતો. મનુષ્યની પ્રવૃત્તિ ઇન્દ્રિયો વડે જ થાય છે, એટલા માટે તે સહુથી પહેલાં ઇન્દ્રિયોના વિષયોમાં ફસાય છે, જેનાથી તેનામાં તે વિષયોની કામના ઉત્પન્ન થઈ જાય છે. કામના સહિત કર્મ કરવાથી મનુષ્ય સંપૂર્ણ રીતે ઇન્દ્રિયોના વશમાં થઈ જાય છે અને એનાથી તેનું પતન થઈ જાય છે. પરંતુ જે મનુષ્ય ઇન્દ્રિયોને વશ કરીને નિષ્કામ ભાવપૂર્વક કર્તવ્ય કર્મ કરે છે તેનો શીઘ્ર જ ઉદ્ધાર થઈ જાય છે. શાસ્ત્રીય જ્ઞાન પણ કરવામાં આવે છે, જેમ કે બ્રાહ્મણના સ્વાભાવિક કર્મોની અંતર્ગત જ્ઞાનમ પદ શાસ્ત્રીય જ્ઞાનના માટે જ આવ્યું છે, પરંતુ અહીં પ્રસંગના અનુસાર જ્ઞાનનો અર્થ વિવેક, કર્તવ્ય અકર્તવ્ય અલગ અલગ જાણવું એ કરવો એ જ ઉચિત પ્રતીત થાય છે. વિશેષ જ્ઞાન અર્થાત તત્વજ્ઞાન, અનુભવ જ્ઞાન, મૂળ જ્ઞાન કે બોધ છે. વિવેક અને તત્વજ્ઞાન બંને સ્વતઃ સિદ્ધ છે. તત્વજ્ઞાનનો અનુભવ તો બધાને નથી, પણ વિવેકનો અનુભવ બધાને છે. મનુષ્યમાં આ વિવેક વિશેષ રૂપથી છે. અર્જુનના પ્રશ્ન મનુષ્ય ન ઈચ્છતો હોવા છતાં પણ પાપ કેમ કરે છે માં આવેલા અનિચ્છંદ પદથી પણ આ જ સિદ્ધ થાય છે કે મનુષ્યમાં વિવેક છે અને આ વિવેકથી જ તે પાપ અને પુણ્ય બંનેને જાણે છે અને પાપ નથી કરવા ઈચ્છતો. પાપ ન કરવાની ઈચ્છા વિવેક વિના નથી થતી, પરંતુ આ કામ તે વિવેકને ઢાંકી દે છે અને તેને જાગ્રત નથી થવા દેતો.
વિવેક જાગ્રત થવાથી મનુષ્ય ભવિષ્ય ઉપર અર્થાત પરિણામ ઉપર દ્રષ્ટિ રાખીને જ બધા કાર્યો કરે છે, પરંતુ કામનાથી વિવેક ઢંકાઈ જવાના કારણે પરિણામ બાજુ દ્રષ્ટિ નથી જતી. પરિણામ બાજુ દ્રષ્ટિ ન જવાથી જ તે પાપ કરે છે. આ રીતે જેનો અનુભવ બધાને છે તે વિવેકને પણ જ્યારે આ કામ જાગ્રત નથી થવા દેતો, ત્યારે જેનો અનુભવ બધાને નથી તે તત્વજ્ઞાનને તો જાગ્રત થવા જ કેવી રીતે દેશે? એટલા માટે અહીં કામને જ્ઞાન વિવેક અને વિજ્ઞાન બોધ બેઉનો નાશ કરવાવાળો બતાવવામાં આવ્યો છે. વાસ્તવમાં આ કામ જ્ઞાન અને વિજ્ઞાનનો નાશ અભાવ નથી કરતો, પરંતુ એ બેઉને ઢાંકી દે છે, અર્થાત પ્રગટ નથી થવા દેતો. તેમને ઢાંકી દેવાને જ અહીં તેમનો નાશ કરવો એમ કહેવામાં આવ્યું છે, કારણ કે જ્ઞાન વિજ્ઞાનનો કદી નાશ થતો જ નથી. નાશ તો વાસ્તવમાં કામનો જ થાય છે. જેવી રીતે નેત્રોની સામે વાદળ આવતા વાદળોએ સૂર્યને ઢાંકી દીધો એવું કહેવામાં આવે છે, પરંતુ વાસ્તવમાં સૂર્ય નથી ઢંકાઈ જતો, પરંતુ નેત્ર ઢંકાઈ જાય છે. એ જ રીતે કામનાઓએ જ્ઞાન વિજ્ઞાનને ઢાંકી દીધું એવું કહેવામાં તો આવે છે, પરંતુ વાસ્તવમાં જ્ઞાન વિજ્ઞાન ઢંકાઈ નથી જતા, પરંતુ બુદ્ધિ ઢંકાઈ જાય છે. કામના સઘળા પાપોની જડ છે, એટલા માટે કામના ઉત્પન્ન થવાથી પાપ થવાથી સંભાવના રહે છે. આગળ ચાલીને કામના મનુષ્યના વિવેકને ઢાંકી તેને આંધળો બનાવી દે છે, જેનાથી તેને પાપ પુણ્યનું જ્ઞાન જ નથી રહેતું અને તે પાપોમાં જ લાગી જાય છે. એથી એનું મહાન પતન થઈ જાય છે. એટલા માટે ભગવાને કામનાને મહાપાપી બતાવીને તેને અવશ્ય જ મારી નાખવાની આજ્ઞા આપે છે.
ગૃહસ્થ જીવન બરાબર નથી, સાધુ બની જઈએ, એકાંતમાં ચાલ્યા જઈએ એવો વિચાર કરીને મનુષ્ય કાર્યને તો બદલવા ઈચ્છે છે, પરંતુ કારણ કામનાને નથી છોડતો, તેને છોડવાનો વિચાર જ નથી કરતો. જો તે કામનાને છોડી દે તો એના બધા કામ આપોઆપ ઠીક થઈ જાય છે. જ્યારે મનુષ્ય જીવવાની કામના તથા અન્ય કામનાઓને રાખતો રહીને મરે છે, ત્યારે તે કામનાઓ તેના પછીના જન્મનું કારણ બની જાય છે. તાત્પર્ય એ છે કે જ્યાં સુધી મનુષ્યમાં કામના રહે છે ત્યાં સુધી તે જન્મ મરણરૂપી બંધનમાં પડ્યો રહે છે. આ રીતે બંધનના સિવાય કામના બીજા કોઈ કામમાં નથી આવતી. જ્યારે મનુષ્યનું જડ પદાર્થોની તરફ આકર્ષણ થાય છે ત્યારે તેમની કામના ઉત્પન્ન થાય છે. કામના ઉત્પન્ન થતાં જ વિવેક દ્રષ્ટિ દબાઈ જાય છે અને ઇન્દ્રિય દ્રષ્ટિનું પ્રાધાન્ય થઈ જાય છે. ઇન્દ્રિયો મનુષ્યને કેવળ શબ્દ વગેરે વિષયોના સુખભોગમાં જ લગાડે છે. પશુ પક્ષીઓની પણ પ્રવૃત્તિ ઇન્દ્રિયો વડે મળવાવાળા સુખ સુધી જ રહે છે, પરંતુ કામનાથી વિવેક ઢંકાઈ જવાના કારણે મનુષ્ય ઇન્દ્રિયજન્ય સુખના માટે પદાર્થોની કામના કરવા લાગે છે અને પછી પદાર્થોના માટે રૂપિયાની કામના કરવા લાગી જાય છે. એટલું જ નહીં, તેની દ્રષ્ટિ રૂપિયાથી પણ હઠીને રૂપિયાની ગણતરી સંગ્રહની જ થઈ જાય છે. પછી તે રૂપિયાની ગણતરી વધારવામાં જ લાગી જાય છે. નિર્વાહ માત્ર માટે રૂપિયાની અપેક્ષાએ તેમનો સંગ્રહ અધિક પતન કરવાવાળો છે અને સંગ્રહની અપેક્ષાએ પણ રૂપિયાની ગણતરી મહાન પતન કરવાવાળી છે. ગણતરી વધારવાના માટે તે જૂઠ, કપટ, દગો, ચોરી વગેરે પાપ કર્મોને પણ કરવા લાગી જાય છે અને ગણતરી વધતા તેનામાં અભિમાન પણ આવી જાય છે, જે આસુરી સંપત્તિનું મૂળ છે. આ રીતે કામનાના કારણે મનુષ્ય મહાન પતનની તરફ ચાલ્યો જાય છે. એટલા માટે ભગવાન આ મહાન પાપી કામનો સારી રીતે નાશ કરવાની આજ્ઞા આપે છે. તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયનું 41મા શ્લોકનું વિસ્તારથી વર્ણન સમાપ્ત થયું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે આ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ ગીતા પાઠ ગમ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.